તો આ તરફ દીવ દમણ લોકસભા બેઠક પર કેતન પટેલને ટિકિટ મળી છે. કેતન પટેલ દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે. ભાજપના લાલુભાઈ પટેલ અને કોંગ્રેસના કેતન પટેલ વચ્ચે જંગ જામશે. બે હજાર ઓગણીસમાં પણ લાલુ પટેલ અને કેતન પટેલ વચ્ચે જંગ જામ્યો હતો. બે હજાર ઓગણીસમાં ભાજપના લાલુભાઈ પટેલની નવ હજારથી વધુ વોટથી જીત થઈ હતી. આ વખતે પણ બંને વચ્ચે ખરાખરીનો જંગ જામશે.
દમણ દીવ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે કેતનભાઈ પટેલના નામની જાહેરાત કરવામાં આવી છે. આપણી સાથે કેતનભાઈ પટેલ જોડાયા છે, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. કેતનભાઈ, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન. પાર્ટી આપને ટિકિટ આપી છે, શું કહેશો?
તો લોકોએ કહેવાનું રહ્યું. આજે હું તમારા માધ્યમથી પાર્ટીનો આભાર વ્યક્ત કરું છું અને ઘણા બધા જ્વલંત મુદ્દાઓ છે જેઓને અમે લઈને જશું. આજે વધારે મારે કહેવું નથી, પણ ભારતીય જનતા પાર્ટીના લગભગ સો બસો લોકોના મને ફોન આવ્યા અને એઓએ મને કોંગ્રેચ્યુલેટ કર્યું અને એ લોકો કહે છે કે ભાઈ, લોકો બહુ નારાજ છે, ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે અને આ બહુ સારું એવું ડિસિઝન હાઈકમાન્ડે લીધું છે તમને ટિકિટ આપીને. બીજું કે ઘણા બધા મુદ્દાઓ છે. આજે બેરોજગારી તેમજ અહીંયા ડેવલપમેન્ટના નામ પર સુરસુર્યું, ડેવલપમેન્ટના નામ પર લોકોના ઘર તોડી રહ્યા છે. આ ઘણા બધા મુદ્દાઓ છે, એ મુદ્દાને લઈને અમે જશું. અગર તમને બેરોજગારીની વાતો કરું તો અહીંયા સરકારી નોકરીમાં અમારા યુવાઓને ભરતી નથી કરી રહ્યા છે. આજે અમારા યુવાઓ બેરોજગાર છે. સી અને ડી ગ્રુપ જે ડોમિસાઇલ ફરજિયાત કર્યું હતું એ ડોમિસાઇલને નાબૂદ કરી દેવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીએ આ ડોમિસાઇલ કાઢી નાખ્યું અને ઓપન ઇન્ટરવ્યૂ કરી નાખ્યું. કોંગ્રેસની દેન હતી, માત્ર ને માત્ર યુવાઓ લોકલ લાગતા હતા. હવે પછી પંજાબથી, હરિયાણાથી, કર્ણાટકથી, કેરલાથી, મહારાષ્ટ્રથી, ગુજરાતથી લોકો યુવા આવી રહ્યા છે, પોલીસ કોન્સ્ટેબલમાં ભરતી થઈ રહ્યા છે, એલડીસી યુડીસીમાં ભરતી રહ્યા છે. અમારા યુવાઓ, અમારી બહેનો ક્યાં જવાની? તો આ બધા ઘણા બધા મુદ્દાઓ છે, એ મુદ્દાને લઈને અમે જશું.
ખાસ કરીને આ બેઠક